હેલો સ્ટુડન્ટ્સ, હું છું રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ ફોરનું BUSINESS ACCOUNTING four. એમાં આપણે યુનિટ નંબર ફોર જોવાનું છે. બધું ચાર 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 આવી ગયું છે. તો એમાં આપણે સેવા પડતર પદ્ધતિ બે, એટલે કે આપણે સેવા પડતર પદ્ધતિ એક જોઈ લીધું, બરોબર છે, જેમાં આપણે રસ્તા વાહન વ્યવહારના હિસાબો જોયા હતા, બરાબર. હવે આપણે સેવા પડતર પદ્ધતિ બે એટલે કે એમાં હોસ્પિટલ, હોટલ અને થિયેટર આ ત્રણેય વસ્તુ જોવાની છે, બરાબર. એમાં આપણે કઈ રીતે એની પડતર શોધી શકીએ, કઈ રીતે એનો ખર્ચ નોંધી શકીએ, આ બાબત આપણે આ ચેપ્ટરમાં જોવાની છે, બરાબર. એટલે કે ઇંગ્લિશમાં એને કહેશું આપણે Operating costing two, એમાં હોટેલ, હોસ્પિટલ અને થિયેટર. તો સૌપ્રથમ આપણે જે રીતે માર્ગ રસ્તા વાહન વ્યવહારમાં કરતા હતા એવી જ રીતે આપણે માત્ર પડતર શોધવાની છે અને એની એક પડતર એકમ હશે એ આપણે નક્કી કરવાનું છે, બરાબર. એકમ દીઠ આપણે જે એકમ નક્કી કરતા હોય, બરાબર, પડતર એકમ, જેવી રીતે આપણે રસ્તા વાહન વ્યવહારમાં કિલો પેસેન્જર કિલોમીટર હતા અને જો ખટારો કે એવું કંઈ હોય, ટ્રક હોય, બરાબર છે, તો એમાં આપણે ટન કિલોમીટર હતા, બરાબર. એવી જ રીતે આમાં આપણે હોટેલ છે, હોસ્પિટલ છે અને સેવા છે, એવી રીતે આપણી પાસે એક પડતર એકમ હશે, એ પડતર એકમ થ્રુ આપણે છે એ ગણતરી કરવાની થશે. તો સૌપ્રથમ આવશે હોટેલ, બરાબર છે. તો હોટેલમાં આપણે પડતર એકમ છે રૂમ દિવસો, બરાબર. રૂમ દિવસો એટલે કે એક રૂમમાં આપણે છે એ એની પડતર આપણે ફાઇન્ડ આઉટ કરવાની છે અને કેટલા દિવસો આપણે રૂમ યુઝ કર્યો છે એની આપણે નક્કી કરવાનું થશે. એટલે કે રૂમ અને દિવસ આ બેનો ગુણાકાર એટલે રૂમ દિવસો, બરાબર છે. કેટલા રૂમ અને કેટલા દિવસો યુઝ થયો છે એનો ગુણાકાર એટલે પડતર એકમ આપણો નક્કી થઈ જશે રૂમ દિવસોનો, બરાબર છે. ચાલો, એ થઈ ગયું વાત હોટલની. હોટલમાં પડતર આપણે હોટલના ખર્ચા હશે, બરાબર છે, જેમાં સ્ટાફનો પગાર આવી જશે, બરાબર. પછી જો તમારી હોટેલ ભાડાની હોય તો ભાડું આવી જશે, બરાબર. આ સિવાય અન્ય બધા ખર્ચા સાફ સફાઈના અને બીજા અન્ય બધા ખર્ચા આવી જશે, બરાબર. પણ એમાં કાંઈ સ્થિર અને ચલિત ખર્ચનું આજુ વખતે આપણે લાંબુ જોવાનું નથી. ડાયરેક્ટ બધા ખર્ચા જે પ્રમાણના ખર્ચા આવે એ પ્રમાણના આપણે પડતર પત્રકમાં આપણે લખતા જવાના છે, બરાબર. અને પડતર પત્રક આપણે જેવું બનાવીએ છીએ એવી એવી રીતે આપણે ટી ફોર્મ બનાવી નાખવાનું છે, બરાબર છે. ચાલો, આ થઈ ગયું હોટેલ, બરાબર. પછી બીજા નંબરમાં છે હોસ્પિટલ. તો હોસ્પિટલમાં આપણે દર્દી દિવસ અથવા તો પથારી દિવસ, બે વસ્તુ એક જ છે. હવે તમે એમ કહો કે સર દર્દીને પથારી બી એક દિવસ એક જેવું થોડું થાય, તો કે પથારીમાં કોણ હોય? તો કે દર્દી, બરાબર. દર્દી ક્યાં હોય? તો કે પથારીમાં, બરાબર. કે તમે પથારીની ગણતરી કરો કે દર્દીની ગણતરી કરો, આ બે વસ્તુ એક જ છે. અને કેટલા દિવસ અને કેટલા દર્દી, આ બે વસ્તુ તમારે જોવાની છે અને એ બેનો ગુણાકાર કરી અને તમારે શું ફાઇન્ડ આઉટ કરવાનું છે? દર્દી દિવસ અથવા તો પથારી દિવસ, બરાબર. એની ગણતરી આપણે જોશું.
અને એવી જ રીતે જે છે સ્ટાફનો પગાર ને ખર્ચા એવા જ પ્રકારના બધા હશે, બરાબર છે. હોસ્પિટલમાં કયા કયા પ્રકારના, તો કે દવાઓ ખર્ચ હોય, નર્સિંગ સ્ટાફનો ખર્ચ હોય, બરાબર, ડૉક્ટરનો ખર્ચ હોય, આ બધા ખર્ચા આપણે હોસ્પિટલ સેવામાં જોવાના થશે, બરાબર. એ પછી આપણે જેવી રીતે દાખલા કરશું એવી રીતે આપણે જોતા જશું, બરાબર છે. મેઇન તો આપણે પડતર એકમ કયું લેવાનું હોય તો કે દર્દી દિવસ અને પથારી દિવસ લેવાનો હોય, બરાબર. બાકી પડતર પત્રક આપણે સેમ ટુ સેમ જોવાનું છે અને જેવી રીતે ખર્ચા આવે એવી રીતે લખતા જવાના છે, બરાબર છે. પછી છે થિયેટર. થિયેટરમાં આપણે છે એ પડતર એકમ આવશે કુલ પ્રેક્ષક શો, બરાબર. એટલે કે શો અને પ્રેક્ષક આ બે વસ્તુ, બરાબર. પ્રેક્ષક એટલે આપણે જેટલા લોકો જોવા આવે છે એ, અને શો એટલે કેટલા શો થાય છે દિવસના એ બધા, જેટલા દિવસો અને જેટલા સમયગાળા માટે આપણે જે છે એ થતું હોય એ, એટલે કે કુલ શો અને કુલ પ્રેક્ષક દિવસો, આ બધી જ વસ્તુ આપણે ગુણાકાર કરી અને આપણે આપણે પડતર એકમ નક્કી કરવાનું થશે, બરાબર છે. તો આ ત્રીજા નંબરનું. અને ખર્ચામાં આપણે છે એ સ્ટાફનો પગાર અને આ સિવાય જે વધારાના ક્લિનિંગના ખર્ચા છે, બરાબર છે. આ સિવાય જે છે એ નાસ્તા પાણીના એ બધા ખર્ચા છે, બરાબર. તો એ બધી બાબતોનો સમાવેશ આપણે આમાં થતો હોય છે, બરાબર છે. ચાલો, ઇલેક્ટ્રિસિટી બિલ છે, બરાબર છે. પછી કિલોવોટ દીઠ ખર્ચ છે, આ બધા ઘણા બધા ખર્ચા છે એ આપણને જોવા મળશે, બરાબર છે. એ બધા ખર્ચા આપણે લઈશું અને કુલ પ્રેક્ષક શો દીઠ આપણે ખર્ચ છે એ નક્કી કરશું. આમાં પણ તમને એમ કંઈ કહી શકે કે ભાઈ પ્રેક્ષકને પાસેથી કેટલા આપણે છે એ પર પર્સન કેટલા રૂપિયા લેવાના થાય, ટિકિટનો દર નક્કી કરો, તો એ પણ વસ્તુ આપણે આમાં નક્કી કરવી પડશે, બરાબર છે. તો આ વસ્તુ આપણે આમાં જોવાની થશે, બરાબર. એટલે કે ત્રણ પડતર એકમો આપણે જોવાના થશે. હોટેલ, હોટેલ પૂછે તો રૂમ દિવસો, હોસ્પિટલ પૂછે તો પથારી દિવસો અને થિયેટર પૂછે તો પ્રેક્ષક શો, બરાબર. આટલી વસ્તુ આપણે જોવાની થશે. બાકી આપણે વધારાના જે બાબતો છે એ બધી આપણે જ્યારે સમ કરશું ત્યારે આપણે જોતા જશું, બરાબર. કારણ કે દરેક દાદા દાખલામાં ગણતરીની રીત છે એ ચેન્જ થતી હોય છે, બરાબર છે, આ ચેપ્ટરમાં. એટલે કે આપણે માત્ર કોન્સેપ્ટ ક્લિયર હોવા જોઈએ, બરાબર. બાકી બધી બાબતો છે એ આપણે દાખલામાં જે રીતે આપેલી છે એ રીતે આપણે કરવાની થશે. હવે એક બાબત આપણે એ જોવાની થશે કે આમ તો જનરલ છે, બરાબર, જ્યાં જ્યાં સુધી આપણી જિંદગીમાં અકાઉન્ટ્સ છે ત્યાં સુધી આપણે આ બાબત જોવી પડશે, બરાબર. એટલે કે પડતર કિંમત પર નફાની ટકાવારી અને ફેરબદલી કિંમત પર નફાની ટકાવારી, બરાબર. હવે ક્યારેક એમ કહે કે ભાઈ પડતર કિંમત પર વીસ ટકા નફો મળે અથવા તો પડતર કિંમત પર પચીસ ટકા નફો મળે, એવી રીતે આપણે છે એ નક્કી કરવાનું થાય. તો પડતર કિંમત પર પચીસ ટકા તો ફેરબદલી કિંમત પર વીસ ટકા, બરાબર. સર આ ફેરબદલી કિંમત ને પડતર કિંમત શું છે એ શું? તો કે હવે આપણે ખબર છે કે ભાઈ પહેલાં આપણી પાસે કુલ પડતર આવે, બરાબર? તો કુલ પડતર છે એંસી, બરાબર? અને અહીંયા પ્લસ થશે નફો, બરાબર? અને નફો છે ફોર એક્ઝામ્પલ વીસ, તો અહીંયા કુલ વેચાણ કેટલું થાય? વેચાણ અથવા ફેરબદલી કિંમત, વેચાણી તમે કહો તો એ પણ બરાબર છે, ફેરબદલી કિંમત કહો તોય સાચું છે. તો એ વસ્તુ થશે સો રૂપિયા, બરાબર? હવે ફેરબદલી કિંમત એટલે આ અને પડતર કિંમત એટલે આ, બરાબર છે? આપણે કુલ પડતર એટલે આ. તો હવે નફાની જ્યારે વાત થાય ત્યારે આપણને ક્યારેક એમ કહી દઈએ કે ભાઈ ફેરબદલી કિંમત પર નફાની ટકાવારી કહી દઈએ ને કાં પડતર કિંમત પર નફાની ટકાવારી કહી દઈએ, બરાબર? અને હંમેશા હું તો કહું કે તમારે ફેરબદલી કિંમતવાળું યાદ રાખવાનું, બરાબર? ફેરબદલી કિંમત પર દસ ટકા, બરાબર? તો પડતર કિંમત પર અગિયાર ટકા. ફેરબદલી કિંમત પર વીસ ટકા તો પડતર કિંમત પર વધારે એટલે કે પચીસ ટકા. ફેરબદલી કિંમત પર પચીસ ટકા તો એક સ્ટેપ આગળ તેત્રીસ પૂર્ણાંક એક તૃતીયાંશ ટકા એટલે કે તેત્રીસ પોઈન્ટ તે તેત્રીસ ટકા પડતર પર. વળી પાછું એક સ્ટેપ આગળ, આમાં તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા તો પડતર પર પચાસ ટકા, અને જો પડતર પર સોરી ફેરબદલી કિંમત પર પચાસ ટકા તો પડતર પર સો ટકા, બરોબર છે? એટલે આપણે છે એ ફેરબદલી કિંમત પર નફાની ટકાવારી યાદ રાખી લેવાની. જો ફેરબદલી કિંમત પર દસ ટકા હોય તો આના પર અગિયાર, આના પર વીસ ટકા હોય તો આના પર પચીસ, આના પર પચીસ હોય તો આના પર તેત્રીસ, આના પર તેત્રીસ હોય તો આના પચાસ, આના પચાસ હોય તો આના સો, બરાબર છે? આના આના સિવાય તમને બીજો એકેય પર્સન્ટેજ છે મને લાગતું નથી કે પૂછાય, બરોબર છે? એટલે કે ફેરબદલી કિંમતની ટકાવારી તમે યાદ રાખી લ્યો તો પડતર પર કેટલી ટકાવારી હોય તમને યાદ રહી જાય. હવે એક એક્ઝામ્પલ આપણે લઈ લઈએ, બરોબર? હવે ફેરબદલી કિંમત પર ફોર એક્ઝામ્પલ નફાની ટકાવારી કેટલી છે? દસ ટકા. તો અહીંયા આપણે છે ફેરબદલી કિંમત, બરોબર, આ વીસ ટકા લઈ લઈએ, ચાલો દસ ટકા કરતાં અહીંયા ઓલરેડી વીસ ટકા છે જ, બરોબર? ફેરબદલી કિંમત પર કેટલા ટકા છે? તો કે વીસ ટકા છે, તો આના પચીસ ટકા થશે એંસીના, બરોબર છે? તો એ જો જોઈ લઈએ આપણે એંસીના પચીસ ટકા કરીએ તો કેટલા થાય? વીસ થઈ ગયું, બરાબર? મતલબ કે આપણે જો આના આપણા કેટલા થયા હતા કે દસ ટકા, સોરી વીસ ટકા, તો આના થઈ જશે પચીસ ટકા, કાંઈ નથી, બરોબર? અને તમને યાદ રાખવાની એક રીતે કહી દીધી, દસ, વીસ, પચીસ, તેત્રીસ અને પચાસ ફેરબદલી કિંમત યાદ રાખી લેવાની. દસ ટકા તો આના આના વધારે હોય એટલે અગિયાર ટકા, વીસ ટકા તો પચીસ ટકા, પચીસ ટકા તેત્રીસ ટકા, તેત્રીસ ટકા પચાસ ટકા, પચાસ ટકા સો ટકા, બરોબર? એકદમ ઇઝી છે રીત યાદ રાખવાની, બરોબર? અને જો યાદ ના ના રહીએ, સર યાદ નથી રહેતું, કાંઈ વાંધો નહીં, ત્રિરાશિ મૂકી દો, આપણે કાંઈ કરવું નથી, બરોબર છે? કાંઈ યાદ રાખવાની જરૂર નથી જો ત્રિરાશિ મૂકતા આવડતી હોય. પણ જો એક્ઝામમાં તમારે ટાઈમ કન્ઝ્યુમિંગ વધારે થશે ત્રિરાશિ મૂકવામાં, અને જો આ વસ્તુ યાદ રાખી લેશો તો કાંઈ ઉપાધિ નથી, બરોબર છે? આ મારે ઘણા સમયથી આ શોર્ટ પણ બનાવવો હતો, પણ સમયના અભાવને કારણે મેં કીધું ચાલો વિડીયોમાં તમને કહી દઉં, અને શોર્ટ પણ મને જ્યારે સમય મળશે ત્યારે હું બનાવી નાખીશ, બરોબર છે? જેથી કરીને તમને છે એ તમે ચેનલમાં જાઓ એટલે તરત ઉપર જ તમને આ વસ્તુ મળી જાય, બરાબર છે? ચાલો, તો આમાં ઇન્ટ્રોડક્શનમાં જાજુ અત્યારે કાંઈ વધારે કરવા જેવું નથી, બરોબર છે? આટલી જ વસ્તુ છે કે તમારે કયું પડતર એકમ ધ્યાનમાં દેવું, બરોબર? અને આટલી વસ્તુ તમે ધ્યાનમાં દઈ દેશો અને પછી આપણે જ્યારે સમ કરશું ત્યારે આપણે એક એક વસ્તુ વધારે ડિટેલમાં જોશું, બરોબર છે? છતાં તમને કાંઈ ક્યાંય પણ ડાઉટ રહી જતો હોય તો તમે તમે પૂછી શકો છો બેઝિઝક, બરોબર છે? જો વિડીયો ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, બરોબર છે? Thank you.